નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. શ્રી વિજાપુર અને પરા વિસ્તાર કડવા પાટીદાર સમાજ સંકુલ ગોવિંદપુરા વિજાપુર મુકામે 34મો સમૂહ લગ્ન યોજાઈ ગયો. આ સમૂહ લગ્નમાં કુલ 12 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વિજાપુર પૂર્વ ધારાસભ્ય અને વિજાપુર એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલ 34મા સમૂહ લગ્ન સમારંભ અધ્યક્ષ સ્થાને રહ્યા. આ સમૂહ લગ્ન પ્રસંગે મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, વિજાપુર પૂર્વ ધારાસભ્ય અને વિજાપુર એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલ, સાત ગામ પરા કડવા પાટીદાર સમાજ પ્રમુખ ડોક્ટર એ કે પટેલ સહિત સમાજના દાતાશ્રીઓ તેમજ આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. આ સમૂહ લગ્નમાં સમાજના દાતાશ્રીઓના સાથ સહકારથી શ્રી વિજાપુર અને પરા વિસ્તાર કડવા પાટીદાર સમાજનું નવીન સંકુલના નિર્માણ માટે દાતાશ્રીઓએ મન મૂકીને વરસ્યા. આ સમૂહ લગ્નમાં ભોજનદાતા, મંડપદાતા, પાનેતરદાતા, કંકુત્રીદાતા, તેજસ્વી તાલાઓને પ્રોત્સાહન ઇનામ દાતાશ્રીઓ, પર્સનલ ભેટના દાતા, રસોડા સેટના દાતા, દાન ભેટ આપનાર દાતાશ્રીઓ તેમજ સહયોગી દાતાશ્રીઓ સહિત વિવિધ દાતાશ્રીઓનું તેમજ સમાજના તેજસ્વી તાલાઓ ધોરણ 10 અને 12 તેમજ ડેન્ટલ એન્ડ મેડિકલ પ્રવેશ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. શ્રી વિજાપુર અને પરા વિસ્તાર કડવા પાટીદાર સમાજના પ્રમુખ ડૉક્ટર એ કે પટેલે જણાવ્યું કે દર વર્ષે અમે વિવિધ જગ્યાએ સમૂહ લગ્નના આયોજન કરતા હતા. આજે અમારા સમાજના વિવિધ દાતાશ્રીઓ તેમજ સમાજના આગેવાનોના સહયોગથી 34મો સમૂહ લગ્ન સમાજના સંકુલ ભવનની ભૂમિ ઉપર સમૂહ લગ્ન યોજાયો એ વાતનું અમને ગૌરવ છે. પ્રભુતામાં પગલાં પાડનાર 12 નવદંપતીને આશીર્વાદ આપું છું. અમારા સમાજની નવી યુવા પેઢી સારું શિક્ષણ ક્ષેત્રે આગળ વધે, જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને મારા સમાજના આગેવાનો આ ભૂમિ ઉપર ખૂબ સારું સમાજનું સંકુલ નિર્માણ કરે તેવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
અને આજના સમૂહ લગ્નમાં લગભગ બધા જ મહેમાનો કે જ્યારે કે આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચાવડાજી, પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલ,
પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ,
હું પોતે પણ ધારાસભ્ય તરીકે રહી ચૂક્યો, એટલે હું પણ મારા સમાજનો જ છું, એટલે મારા પ્રમુખ સ્થાને આ સમૂહ લગ્ન યોજાયો છે. પછી જઈએ તો આપણે દુષ્યંતભાઈ પટેલ કલુવાળા અને સુરેશભાઈ ફટુના વતની, એ બંને બિલ્ડરોએ પણ આજના પ્રસંગે આ સમૂહ લગ્નની સફળ થવામાં મદદરૂપ બન્યા છે. અને દાતાશ્રીઓએ પછી દાતાશ્રીઓ સિવાય પણ ઘણા જ લોકો કે જે બાળકો જ્યારે ધોરણ 12, ધોરણ 11માં જે બાળકો પહેલા બીજા નંબરે, ત્રીજા નંબરે આવ્યા છે, એમને પ્રોત્સાહિત કરવા માટે ચાંદીના સિક્કા હોય, બીજી અન્ય ભેટો પણ આપવાનું આખું આયોજન આ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. અને આવતા દિવસોમાં આ જમીન અમે જે વેચાણ લીધી છે એને અમારી અહીં વાડી બનાવવાનો આખો કાર્યક્રમ છે અને એમાં પણ દાતાઓ અમને મળી રહ્યા છે.
આ વિજાપુર અને પરા વિસ્તારનો 34મો સમૂહ લગ્ન છે કે જે એક નવી જ ભૂમિ ઉપર તે પોતાની વાડી. અત્યાર સુધી અમે ભાડાની કે ગમે તે ગામમાં કરતા હતા સમૂહ લગ્ન, પણ આજે એવો પ્રસંગ છે કે આપણે ફર્સ્ટ ટાઈમ અમે અહીંયા પોતાની સમાજની વાડીની અંદર આજે 34મો સમૂહ લગ્ન યોજી રહ્યા છે અને એમાં 12 નવ દંપતી કે જે આ સમૂહ લગ્નની અંદર ભાગ લઈ રહ્યા છે, તે બધાનું જ આયોજન, આખા સમાજનું આયોજન અમે અહીંયા કરેલું છે. અને સમાજ આખો કઈ રીતે સારી રીતે એકોમોડેટ થઈ શકે અને કઈ રીતે સારું ભોજન લઈ શકે, કઈ રીતે સારું સમૂહ લગ્ન જોઈ શકે, એના માટે ખૂબ જ સરસ મજાનું આયોજન કરેલું છે. ભોજન કક્ષ બી સારું બનાવેલું છે, લગ્ન મંડપ બી સારો બનાવેલો છે અને ઓફિસ અને બધું જ આવતા મહેમાનો માટે પણ અમે બહુ સારી સગવડ કરેલી છે. અને ભવિષ્યમાં અમે આ પોતાની વાડી ડેવલપ કરવા જઈ રહ્યા છીએ.
પ્રમુખ તરીકે શું સંદેશ આપશો?
પ્રમુખ તરીકે એ સંદેશ આપું કે અમે જે બને એટલું 34 વર્ષથી હું અને આ કાંતિભાઈ એ બે જણા 34 વર્ષથી પરા વિસ્તાર સમાજ સાથે સંકળાયેલા છીએ. જ્યારે નવા સમાજની રચના થઈ ત્યારના, અને બંને જણાએ ખૂબ ખૂબ સારી રીતે સમાજને આગળ લાવવા માટે મહેનત કરેલી છે. એટલે હવે સમાજને અમે એવું કહેવા માગીએ છીએ કે અમે રિટાયર એજમાં આવ્યા છીએ, એટલે નવા જે સમાજના આગેવાનો તૈયાર થાય એ બધા ખૂબ ખૂબ સારી રીતે મહેનત કરે, સમાજની સારી વાડી બનાવે અને અમે જોતો સહકાર એમને 100% આપીશું અને અમારા સમાજનો સારો વિકાસ થાય એવી અમારી ભાવના છે.